ઇઓન ગાડી આવી છે અને જોઈને જ તમે આમ કહેશો કે લાય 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 લાય, લઈ લેવી છે, લઈ લેવી છે, લઈ લેવી છે, લાય લાય, આજે જ લઈ લઉં આને. તમારું મન જેવું થઈ જશે, મન છે ને મક્કમ થઈ જશે, તમારું મન એમાં પરવાઈ જશે. આજના વિડીયોમાં એવી એવી જબરજસ્ત ગાડીઓ જોઈને ખુશ, એટલે એટલા ખુશ થશો ને, અને તમે આમ કહેશો કે ગાડી તો લાવી જ છે હોય યાર, હવે ગાડી વગર નહીં ચાલે. ગાડી જોઈને તમારી લાલચ લાગશે ગાડી લેવાની, અને ગાડી બતાવવાનો છું એવી ક્વોલિટીવાળી, પછી લાલચ તો લાગવાની જ ને. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને જે જે ગાડીઓ બતાવવાનો છું ને એ કન્ડિશનવાળી અને એવી મસ્ત એવી મસ્ત ને આમ તમને કંઈક અલગ જ વિચાર આવે એને જોઈને. ગાડી હવે શરૂઆત કરીએ છીએ બીજી વાતની. હવે તમારા માટે સૌથી પહેલાં લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે બે લાખ ત્રીસ હજાર રૂપિયા. ઈઓન પ્લસવાળી છે, આ ઈઓન છે, પ્લસ નથી. અને હા, ઓનર છે ફર્સ્ટ, પેટ્રોલ સીએનજી, એસી ચાલુ છે, બે હજાર પંદર મોડલની. આ ગાડી બે હજાર પંદર મોડલની છે. તમને પસંદ હોય આ ગાડી, સીટના કવરો કમ્પ્લીટ છે, બોડી કમ્પ્લીટ છે, ગાડીનો કલર છે વ્હાઇટ, વીમો ચાલુ છે કે નથી એ નથી બતાવેલું, પણ આ ગાડી તમને જોઈને લાગે છે કે કેવી છે. આ ગાડી તમારે ખરીદવી હોય, ખરીદવા માટે તમે મને જલ્દીથી કહેજો. મસ્ત કન્ડિશનવાળી, સસ્તો ભાવ છે, ઓફર છે અને મોડલ બે હજાર પંદર છે. જો ફરીથી તમને કહું છું, પેટ્રોલ અને સીએનજી મળે છે, એસી બંને મળે છે, એસી ચાલુ મળે છે અને બે ત્રીસમાં વેચવાની છે. ઈ ઓન ગાડી છે. તો આ ગાડીમાં કોઈ પ્રોબ્લેમ લાગતી નથી, જોઈને ખબર પડી જાય કે કોઈ પ્રોબ્લેમ નથી લાગતી. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરો અને ડાયરેક્ટ જ વાત કરી દઈશ હું તમને, બરોબર છે? તો આ ગાડી કેવી લાગી છે તમને? જબરજસ્ત છે ને? મને તો મસ્ત લાગી છે આ. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ હુન્ડાઈ આઈ ટેન એક લાખ નવ્વાણું હજારમાં વેચવાની છે, બે હજાર દસ model, petrol and C N G, owner છે બે, એકાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. હવે ઇંગ્લિશમાં બોલી દઉં, ninety one thousand kilometre is going, મતલબ ફરી લેલી છે. આપણે ઇંગ્લિશ નથી આવડતું, જવા દે ભાઈ. તો આ ગાડી તમને પસંદ આવી. આ ગાડીના હવે સીટના કવર બરોબર છે, બોડી બરોબર છે, ગાડી ઘરની છે, બહારની નથી, એટલે ઘરની ગાડી છે. આ ઘરમાં ફેવરેલી છે અને જેટલી ગાડી છે ઘરની જ છે, ઓનર ઓનરની જ ગાડી છે, સમજ્યા ને? આ ગાડી તમારે લેવી હોય તો તે લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ટાયરો ચાર નવા છે, બરોબર છે, નોર્મલ, કોઈ પ્રોબ્લેમ નથી આ ગાડીમાં, તો પણ તમે જોઈ શકો છો આવીને. તો આ ગાડી કેવી લાગી? બરોબર છે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું એક નવા પ્રકારની ગાડી, એ પણ મસ્ત લાગી છે. હવે તમને બતાવવાનો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે એક પંચાણુંમાં, હુન્ડાઈ આઈ ટેન સ્પોર્ટ, બે હજાર દસ મોડલ છે, પેટ્રોલ સીએનજી, પેટ્રોલ સીએનજીવાળી સાંભળજો, એક પંચાણુંમાં વેચવાની છે. અને હા, એંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે ગાડી. તમે જોઈ શકો છો કેવી લાગે છે. સીટના કવર નોર્મલ બરોબર, બોડી નોર્મલ બરોબર. અને હા કે આ બોડી કંપનીની જ છે, આખી ગાડી કંપનીની છે, કંઈ નવું નખાયેલું નથી, કંઈ નવું અંદરથી એડ નથી કર્યું. તો આ ગાડી તમને પસંદ આવી જશે અને આ પસંદ આવી જાય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો જલ્દીથી. લેવી હોય, ખરીદવી હોય, આ તમને આવી ગાડી નથી મળવાની. તો જો લેવા માટે તમે મને જલ્દીથી જણાવજો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ મસ્ત છે, એ પણ જબરજસ્ત. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ ઓગણપચાસ હજારમાં, બે હજાર બાર મોડલ, પેટ્રોલ સીએનજી, અમદાવાદની છે. આ વેચાઈ જાય એના પહેલાં તમે મને કોન્ટેક્ટ કરજો. એક લાખ બત્રીસ હજાર ચારસો ને ચોરાણું કિલોમીટર ફરી ચૂકેલી ગાડી આ તમને જોવા મળશે અમદાવાદમાં. આ ગાડી જોઈને લાગે છે કે મસ્ત ગાડી છે. એક ઓગણપચાસમાં મળે છે, પેટ્રોલ સીએનજીવાળી. અને હા, ગાડીની કલર પણ મસ્ત છે. કલરની વાત આવે ને તો આમાં મસ્ત લાગે છે, મને તો કલર પસંદ આવી જ ગયો. કલર એટલો બેસ્ટ લાગે છે ને. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી ખરીદવી હોય તો પણ તમે મને સ્ક્રીનશોટ પાડીને જલ્દીથી વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો, જેથી હું તમને ગાડી અપાવી શકું. પસંદ આવી હોય તો તમને કોન્ટેક કરાવી દઉં. હવે તમને બતાવવા જઈ રહ્યો છું એ સારી કન્ડિશનવાળી છે, મસ્ત ગાડી છે ને છેલ્લી છે. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી ઉદાઈ ઓન એરા પ્લસ. આની કિંમત રાખેલી છે બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા, બે હજાર અઢાર મોડલ. અને હા, બે ઓનર છે, અમદાવાદ જ છે. આ ગાડી કઈ છે? બે હજાર અઢાર મોડલ, ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, ઝીરો પોઈન્ટ ટુ ઓનર, એટલે કે બે ઓનર કહેવાય. આના ફ્યુલ છે એકદમ સીએનજી. અને હા કે કન્ડિશન નવા જેવી, નવી, સાચવેલી, સંભાળેલી, બે હજાર અઢાર મોડલ છે, અમદાવાદની છે. ઊંચી મોડલવાળી ઊંચી કન્ડિશન હોય છે, ખબર છે ને તમને? તો આ પસંદ હોય, લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. કેવી લાગી આ ગાડી સાચું કહેજો, બરોબર છે ને તમને? ચાલો નવા વિડીયોમાં મળીશું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો દોસ્તો, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી જ નાખજો.